મિત્રો, ફાઈનલી અમે ભરૂચ આવી ગયા છીએ.
નાસ્તો જોડે લેવો છે નાસ્તો?
અમે ભરૂચ આવી ગયા, ચા પાણી થઈ રહ્યા છે. હા, મારું ફેમિલી છે બધું.
આ મારા નણંદનું મકાન છે.
પેલા અમારા ભતીજાના મારા સામે ચશ્મા પહેરાય નણંદ છે.
એ, પેલું આને કરે, અજવાળું આવશે, આની કરીને.
હવે
ના, બધા ના થાય, બાકી.
જોડે બધું ખાવું છે?
નહીં બધા.
આ અમારું આખું ફેમિલી.
કોણ?
ફુવા ચા તો પીવું બધા.
વન ટાઈમ થઈ
ખાવા મમરા એવા વઘારેલા એવું કરીએ. મમરા લાડુ ખાવો હોય તો.
અમારા જિગીસાબેન, અમારા નણંદના વહુ.
તમે આવી ગયા. જગ્યા ખાલી હશે રાત્રે.
મિત્રો, આ અમારા નણંદબાનું ઘર છે, જે ભરૂચ ઝાડેશ્વર ચોકડી રહે છે. રાતના 11 વાગવા આવ્યા છે. હવે અમે સૂઈ જઈશું. સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ફરવા જઈશું, બીજો બ્લોગ બનાવીશું. તો અમારો તમે જરૂર જરૂરથી બ્લોગ જોશો.
આ કઈ મોય અંદર ભરે છે, દેખાતો નહીં ને મમ્મી જોડે.
એ કામ કરાવે છે ને મમ્મી.
ચાલુ કરી છે.
કોણ બાકી હે?
હું લાવું.
જય માતાજી મિત્રો.
આ વેદન પીવી હજી.
બાય.
પીવી બેટા?
ડેલી
કેમ છો દોસ્તો, બધા મજામાં?